રાપર આર્મી ટ્રેનીંગ પૂર્ણ કરી પોતાના માદરે વતન માખેલ પરત ફરતા ભવ્ય સ્વાગત કરાયું. રાપર તાલુકાના માખેલ ગામના દીપકભાઈ બેચરાભાઈ ધવડે દિલ્હી ખાતે સાડા સાત મહિનાની આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના માદરે વતન માખેલ ગામે આવ્યા હતા, ત્યારે તેઓનું માખેલ ગામ તેમજ પરિવાર સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો અને મિત્રો સહિત તેમજ માખેલ ગામના લોકોએ આવકાર્યા હતા. ત્યારબાદ માખેલ ગામના સરપંચ ભરતભાઈ મઢવી તેમજ ગ્રામજનો દ્વારા ફૂલોના હાર પહેરાવીને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ માખેલ ગામના સૂર્ય મંદિરથી પોતાના ઘર સુધી ડીજેમાં દેશભક્તિ સંગીતના ગીતો સાથે શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રામાં માખેલ ગામના સરપંચ તેમજ લોકો મોટી સંખ્યામાં ગામજનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter bureau chief Sanjaybhai Gohil, G live news, Rapar, Kutch.